આ માતાજી કુળદેવી ગાત્રાળનું મંદિર છે. અને આ સામે જો બધું આ કોઠો અમારા દાદાનો મોરમાણકે બનાવ્યો. 350 વર્ષ જેવું થવા આવ્યું, 350 375 વર્ષ જેવું, કે 400 થઈ ગયા હોય તો કહેવાય નહીં, બરાબર. સામે જો દાદાનું મંદિર છે. હા, હા, દાદાનું મંદિર છે. પછી સામે મોમાઈનું મંદિર છે. હા, પછી આ જો દાદાનું માતાજી મોમાઈનું મંદિર છે. પછી આ અમારી કુળદેવીમાં વેલી ગાત્રાને આશાપુરાનું આ મંદિર છે. ત્યાં ધૂપ દીવા કીધા મેં, દાદાના ધૂપ દીવા કીધા, બરાબર. અને હવે હું ભીમપરા ગામે જઈ અને કુળદેવી અમારી માં આવી બેઠી છે આવડ ધોળા થોડાની ધણિયાણી, એના ધૂપ દીવા કરી અને પછી ત્રણ ગાડીમાં ભેગી છે અને ત્રણ લઈ અને દાદાના મંદિરે જઈશ. તો હવે આપણે અહીંયા સમાપ્તિ કરીએ. માતાજી આશાપુરાની આરતી વગાડી, દાદાની આરતી વગાડી. જો આ આરતી આશાપુરાની વાગે છે. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ વેલી. તો હવે હું જય મા આશાપુરા ઘેડી ગાત્રાળ. હવે આ આશાપુરા ગાત્રાળના મંદિરમાંથી હું હવે ભીમપરા ગામે જવા રવાનો થાઉં છું. આ કમાડ બંધ કરી મૂકીએ. માતાજીના દીવા પ્રગટાય છે, ધૂપ દ્વારા કીધા. આજ સોમવારનો દિવસ છે અને હું દર સોમવારે અહીંયા આવી અને માતાજીના ધૂપ દીવા કરું છું. તો જગદંબા અમારે ઘેરે રહીએ આખા પરિવારને, એવી મારી મા પાસે પ્રાર્થના છે. તો હવે હું ભીમપરા જવા નીકળો છું. આપણી ગાડી આ સામે પડી છે તો, બરાબર. અને હવે હું જો આ જુવાર પડી પંખી માટે આપણા એલ્ટોમાં. હા, બાજરો, જુવાર, પછી ઘઉં, બધો આ સામાન, આ વારવા ચોરવાનો સામાન બધો હું લઈ અને ભીમપરા હવે નીકળું છું મારા પોતાના. જો આ માતાજીનું મંદિર ગલી ગાત્રાળનું અમારે, બરાબર. અને સામે આ કોઠો અમારા દાદાનો, બરાબર. અને સામે માતાજી મોમાઈ અને દાડો બેઠા છે. આ બધે ઉપર ધૂપ દ્વાળા કરું હું સોમવારના આવીને. અને પછી આ ભુવાતાને દયા, હે હા હા, આ ઘોડાવાળા રાણા રોજા ઘોડાવાળા નહીં, ખીચડીવાળાની દયા. તો હવે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીને જય દ્વારકાધીશ, બરાબર. અને બીજું કે આ ચણ જે છે એ ભીમપરા દાદાના મંદિરે જો આ બાચકા ભર્યા એ ભીમપરાના મંદિરમાં નાખવાની, ભીમપરાના મંદિર આગળ ત્યાં પાણીનો ટાંકો છે, એના ઉપર આ મોરને ને બધા મોરલાન છે, એના ઉપર આ ચણ નાખી દેવાની, બરાબર? તો ત્યાં થોડુંક દાદાના રૂમનું કામ પણ કરવું છે, તો એ કામ બામ કરી અને પછી હું દ્વારકા નીકળી જાય. તો જય દાદા વાછરા, જય ગોઢાણાવાળા, જય માં ગેલી ગાત્રાળ આશાપુરા. આ દર સોમવારે હું આવું અહીંયા હો. હા, આપણી ગાડી પડી છે. હવે આ ગાડી અર્જુન, સમજ્યા? આ મહાન બાણાવળી, સમજ્યા? અને આ ગાત્રાળ માતાજીનું મંદિર આપણું, અને આ અમારા દાદાનો કોઠો, બરાબર? અને આ સામે પવન ચક્કીઓને જો, આ ત્રેવાડ ગામ, નવી ત્રેવાડ, હે? અમારા દાદાએ વસાવેલી મોડ માણકે, હે? બાકી છ ચાવડાએ વસાવેલી, હે? ચાવડા રાજપૂતોએ, હા, અખેરાજ ચાવડાના પરિવારે. તો આ અમારી પૂર્વજોની ભૂમિ છે. તો જય મા આશાપુરા, જય મા ગેલી ગાત્રાળ ને જય ખીત્રી ગોઢાણાવાળા વાછરા દાદા. હવે આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. જય શ્રી દ્વારકાધીશ, રાજાધિરાજ રાજા રણછોડરાય અને જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. આ માતાજી કુળદેવી ગાત્રાળનું મંદિર છે. અને આ સામે જો બધું આ કોઠો અમારા દાદાનો મોડ માણકે બનાવ્યો, 350 વર્ષ જેવું થવા આવ્યું, 350, 375 વર્ષ જેવું, કે 400 થઈ ગયા હોય તો કહેવાય નહીં, બરાબર? સામે જો દાદાનું મંદિર છે. હા, હા, દાદાનું મંદિર છે. પછી સામે મોમાઈનું મંદિર છે. હા, પછી આ જો દાદાનું માતાજી મોમાઈનું મંદિર છે. પછી આ અમારી કુળદેવીમાં ગેલી ગાત્રાળ અને આશાપુરાનું આ મંદિર છે. ત્યાં ધૂપ દીવા કીધા મેં, દાદાના ધૂપ દીવા કીધા, બરાબર? અને હવે હું ભીમપરા ગામે જઈ અને કુળદેવી અમારી માં આવી બેઠી છે આવડ ધોળા થોડાની ધણિયાણી, એના ધૂપ દીવા કરી અને પછી ચણ ગાડીમાં ભેગી છે અને ચણ લઈ અને દાદાના મંદિરે જઈશ. તો હવે આપણે અહીંયા સમાપ્તિ કરીએ. માતાજી આશાપુરાની આરતી વગાડી, દાદાની આરતી વગાડી. જો આ આરતી આશાપુરાની વાગે છે. જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ ગેડી. તો હવે હું જય મા આશાપુરા ગેડી ગાત્રાળ. હવે આ આશાપુરા ગાત્રાળના મંદિરમાંથી હું હવે ભીમપરા ગામે જવા રવાનો થાઉં છું. આ કમાડ બંધ કરી મૂકીએ. માતાજીના દીવા પ્રગટાય છે. ધૂપ ધોળા કીધા. આજ સોમવારનો દિવસ છે અને હું દર સોમવારે અહીંયા આવી અને માતાજીના ધૂપ દીવા કરું છું. તો જગદંબા અમારે ઘેરે રહીએ, આખા પરિવારને, એવી મારી મા પાસે પ્રાર્થના છે. તો હવે હું ભીમપરા જવા નીકળો છું. આપણી ગાડી આ સામે પડી છે, તો બરાબર. અને હવે હું જો આ આ જુવાર પડી પંખી માટે આપણા એલ્ટોમાં, હે, બાજરો, જુવાર, પછી ઘઉં, બધો આસામણી આ વારવા ચોરવાનો સામાન બધો હું લઈ અને ભીમપરા હવે નીકળું છું મારા પોતાના. જો આ માતાજીનું મંદિર ગલી ગાત્રાળનું અમારે, બરાબર? અને સામે આ કોઠો અમારા દાદાનો, બરાબર? અને સામે માતાજી મોમાઈ અને દાડો બેઠા છે. આ બધે ઉપર ધૂપ ધુવાળા કરું હું સોમવારના આવીને. અને પછી આ ભુવાતાને દયા, હે, હા હા, આ ઘોડાવાળા રાણા રોજા ઘોડાવાળા નહીં, ખીચડીવાળાની દયા. તો હવે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીને જય દ્વારકાધીશ, બરાબર? અને બીજું કે આ ચણ જે છે એ ભીમપરા દાદાના મંદિરે જો આ બાચકા ભર્યા એ ભીમપરાના મંદિરમાં નાખવાની. ભીમપરાના મંદિર આગળ ત્યાં પાણીનો ટાંકો છે, એના ઉપર આ મોરને એને બધા મોરલાન છે, એના ઉપર આ ચણ નાખી દેવાની, બરાબર? તો ત્યાં થોડુંક દાદાનું રૂમનું કામ પણ કરવું છે, તો એ કામ બામ કરી અને પછી હું દ્વારકા નીકળી જઈશ. તો જય દાદા વાછરા, જય ગોઢાણાવાળા, જય માં ગેલી ગાત્રાળ આશાપુરા. આ દર સોમવારે હું આવું અહીંયા, હો. હા, આપણી ગાડી પડી છે. હવે આ ગાડી અર્જુન, સમજ્યા? હા, મહાન બાણાવળી, સમજ્યા? અને આ ગાત્રાળ માતાજીનું મંદિર આપણું, અને આ અમારા દાદાનો કોઠો, બરાબર? અને આ સામે પવન ચક્કીઓને જો આ ત્રેવાડ ગામ, નવી ત્રેવાડ, હે, અમારા દાદાએ વસાવેલી મોડ માણકે, હે. બાકી છ ચાવડાએ વસાવેલી, હે, ચાવડા રાજપૂતોએ, હા, અખેરાજ ચાવડાના પરિવારે. તો આ અમારી પૂર્વજોની ભૂમિ છે. તો જય મા આશાપુરા, જય મા ઘેલી ગાત્રાળ ને જય ખીચડી ગોઢાણાવાળા વાછરા દાદા. હવે આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. જય શ્રી દ્વારકાધીશ, રાજાધિરાજ રાજા રણછોડરાય અને જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. જો આ અમારા પૂર્વજોનો કોઠો મોર માણકે બનાવેલો. દર સોમવારે હું અહીંયા આવું છું અને મા જગદંબાની દેવ દર્શન કરી અને હું આ મારી કુળદેવી ગેલી ગાત્રાળ અને આશાપુરાનું મંદિર છે, માં જગદંબા બેઠી છે. મેં હમણાં ધૂપ દીવા કીધા. અને આ અમારી કષ્ટ વિનાશિની કુળદેવી માં આશાપુરા અને ગાત્રાળાઈ બેઠા છે, બરાબર? આ મેં ધૂપ દીવા કીધા હમણાં, અને હમણાં હું આવ્યો દ્વારકાથી અને આ ધૂપ દીવા કીધા. તો આ અમારી કુળદેવી છે.
તો આ જગદંબા બેઠી છે અમારી. હા, માતાના ફોટા મેં મૂક્યા, આ દાદાનો ફોટો. અને હવે અહીંયા આ લાઇટ પણ છે, એટલે ખૂણીઓ અહીંયા નાખવાનો છે આજે.